Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. કેમ છો બધા? મજામાં ને? મજા સાથે હું આજે તમારી સાથે frali recipe share કરી રહી છું. જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. આજે આપણે 1થી 2 ચમચી તેલમાં frali petis બનાવવાના છીએ, તે બિલકુલ તળ્યા વગર. તો frali petis બનાવવા માટે અહીંયા મેં 3 નંગ બટેટાને બાફી લીધા છે. 2 બટેટાને મેં આ રીતે કટ કરીને બાફ્યા હતા અને એક બટેટું આખું જ મૂક્યું હતું. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે 2 બટેટા સાથે 3થી 4 ચમચી રાજગરાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તમે સિંધવ મીઠું પણ વાપરી શકો છો. સાથે આપણે 1 મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. હવે આપણે બટાકાને મેશ કરી લઈશું. તો આ આપણું આઉટર લેયર છે અને આઉટર લેયર બનાવવા માટે આપણે લોટની બાઇન્ડિંગ માટે થોડી એવી જરૂર પડે છે. સ્ટફિંગ આપણે સાઈડમાં બનાવીશું. આ લોટ બાંધી લઈએ આઉટર લેયરનો, ત્યારબાદ તો આ બેટરને આપણે લોટ વધારે પડતો ઉમેરવાનો નથી, પરંતુ જો તમે 3થી 4 ચમચી જેટલો ફરાળી લોટ ઉમેરશો તો બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે અને તમારી petis છે તે એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થશે. તો આઉટર લેયર માટેનો આપણો લોટ છે તે બંધાઈ ગયો છે અને હવે આપણે તેને સાઈડમાં રાખી અને સ્ટફિંગ બનાવી લઈશું. તો સ્ટફિંગ બનાવવા માટે અહીંયા મેં 3 મોટી ચમચી જેટલું કોપરાનું છીણ, 5થી 6 મોટી ચમચી જેટલું શેકેલા તલ અને શિંગદાણાનો ભૂકો, 1 ચમચી લીલા ધાણા, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, ચપટી જેવી ખાંડ ઉમેરી છે. સાથે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધી ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી જીરું એડ કર્યું છે અને અડધી ચમચી આપણે મરીનો પાવડર એડ કરવાનો છે. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને જે આપણે એક બટેટું રાખ્યું હતું તે બટેટાને બાઇન્ડિંગ માટે આપણે ઉમેરી લઈશું. બટેટું આ રીતે આપણે મેશ કરી લઈશું, જેથી કરીને આપણે પેટીસની ગોળીઓ વાળીએ ત્યારે તે સારા એવા શેપમાં વળીને રેડી થાય. હવે આપણે બધા જ મિશ્રણને આ રીતે બાઇન્ડ કરી લઈશું અને પેટીસનું આપણું જે સ્ટફિંગ છે તે બનીને રેડી છે અને આપણું આઉટર લેયરનો જે લોટ છે તે પણ બનીને રેડી છે. આ રીતે નાના લીંબુની સાઇઝની આપણે ગોળીઓ વાળી લઈશું. તો અહીંયા મેં બધી જ ગોળીઓ આ રીતે વાળી લીધી છે. લગભગ 12 નંગ જેટલી ગોળીઓ બનીને રેડી થઈ છે. તો આપણી 12 petis બનીને રેડી થશે. હવે આપણે જે લોટ બાંધ્યો છે તેની પણ આપણે 12 ગોળીઓ વાળી લઈશું. તો જેટલી આપણી પેટીસનું સ્ટફિંગની ગોળી છે એવડી જ આપણે આઉટર લેયરની ગોળી વાળવાની છે, જેથી કરીને ટેસ્ટ છે તે બેલેન્સ થાય અને પેટીસ ખાવામાં ખૂબ જ સરસ લાગે. હવે આઉટર લેયર અને સ્ટફિંગની ગોળીઓ વળી ગઈ છે, તો આપણે એક આઉટર લેયર માટેનું ગુલ્લું લઈ અને તેમાં એક ગોળી આ રીતે સ્ટફ કરી અને તેને બાઇન્ડ કરી લઈશું સારી રીતે. તો આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ ગોળ બનીને રેડી થઈ છે અને સહેજ પણ ખુલ્લી રહી નથી. તો આ રીતે આપણે વાટકીનો શેપ આપી અને તેમાં આપણે સ્ટફિંગની ગોળી મૂકી દઈશું, જેથી કરીને સારી રીતે તે બાઇન્ડ થશે અને આપણે તળવાના નથી એટલે ખુલવાનો કોઈ ચાન્સ નથી, પરંતુ પેકિંગ સારું હશે તો ખાવામાં પણ ખૂબ મજા આવશે. બધી જ પેટીસ આપણી બનીને રેડી છે. તો આ રીતે મેં અહીંયા રાજગરાનો લોટ લઈ લીધો છે અને રાજગરાના લોટથી આ રીતે કોટ કરી લઈશું. વધારે પડતો આપણે લોટ લગાવવાનો નથી, પરંતુ એકાદ લેયર લોટનો બની જાય એટલું આપણે તેને કવર કરી લેવાનું છે, જેથી કરીને પેટીસ છે તે એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થશે. તો આ રીતે મેં બધી જ પેટીસને રાજગરાના લોટમાં કવર કરી અને લોટનું એક લેયર બનાવી લીધું છે. હવે અહીંયા મેં પેટીસને તળ્યા વગર બનાવવાની છે, તો અપ્પે પેન લઈ લીધું છે અને અપ્પે પેનમાં આપણે એક એક કે બે બે ટીપા તેલ મૂકી અને પેટીસને શેકી લેવાની છે. આ રીતે મિત્રો, તમે પેટીસ ટ્રાય કરશો તો એકદમ લેસ ઓઇલમાં તમને ખૂબ સારી પેટીસ ખાવા મળશે અને લેસ ઓઇલ રેસીપી એટલે એકદમ હેલ્ધી રેસીપી. આ રીતે મેં બધી જ પેટીસ મોલ્ડમાં મૂકી દીધી છે અને હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તેને આપણે સાઈડ પલટાવી લઈશું. બધી જ પેટીસની આપણે સાઈડ પલટાવી લેવાની છે અને બધી જ બાજુ આપણે પેટીસને ફેરવી ફેરવી અને શેકી લેવાની છે. તો વચ્ચેની જે ત્રણ પેટીસ છે તે બાકીની પેટીસની કમ્પેરિઝનમાં થોડી જલ્દીથી શેકાશે, કારણ કે વચ્ચે ગેસની ફ્લેમ છે એ વધારે અડતી હોય. તો આ રીતે અહીંયા મેં બધી જ પેટીસને ફેરવી અને ફરીથી એક એક ટીપા જેટલું તેલ મૂકી લીધું છે અને તમે જોઈ શકો છો કે પેટીસ સારી એવી ગોલ્ડન બ્રાઉન કલરની શેકાવા લાગી છે. આ રીતે પરફેક્ટ એવી આપણે ફેરવી ફેરવી અને શેકી લઈશું તો એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થશે.
તો મિત્રો, જો તમે તેલ વગર ફરાળી પેટીસ ન બનાવી હોય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ટ્રાય કર્યા પછી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. એકદમ હેલ્ધી ઓપ્શન છે અને મારે તો ફરાળી ઉપવાસ વધારે જ આવતા હોય છે, તો હું આ રીતની લેસ ઓઇલ રેસીપીઓ બનાવી અને મારો ઉપવાસ તોડું છું. આ રીતે આપણે વચ્ચેની જે ત્રણ પેટીસ છે એ બની ગઈ છે, તો તેને આપણે કાઢી લઈશું અને બીજી જે સાઇડ્સની પેટીસ છે તેને આપણે વચ્ચેના મોલ્ડમાં મૂકી દઈશું, જેથી કરીને તે પણ ફટાફટથી શેકાઈ જશે. આ રીતે તમે પેટીસ બનાવશો તો તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે અને તમને પણ વારે વારે આ રીતનું ખાવાની ઈચ્છા થશે. આજકાલ બધા જ વિચારતા હોય છે કે લેસ ઓઇલ ખાવાનું કેવી રીતે બનાવવું, તો હું એના માટે જ સ્પેશિયલ લઈને આવી છું. બધી જ પેટીસને આપણે લઈ લીધી છે. હવે તો એકાદ મિનિટ જેવું થવા દઈ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આ પેટીસને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ પેટીસને તમે એમનેમ પણ ખાઈ શકો છો અને તમારે ફરાળી ચટણી બનાવવી હોય તો તે પણ તમે બનાવી શકો છો. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. Thank you.